નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળીના સરલા ગામે જમીન પચાવી પાડી સિમેન્ટ ફેક્ટરી ખડકી દેવાતા લેન્ડ ગ્રેબિંગ દાખલ. સુરત રહેતા અરજદારે સરલાના બે શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ અરજી કરી દાખલ. મુળીના સરલા ગામે સરકારી જમીન ઉપર અનેક બાંધકામ ખડકી દેવાની અનેક અરજીઓ આવી છે, ત્યારે ફરી મૂળ સરલાના ખેડૂત અને હાલ વર્ષોથી સુરત રહેતા અર્જુનભાઈ મોહનભાઈ મિસ્ત્રી, કે જેઓ સરલાના વર્ષોથી ખેડૂત ખાતેદાર છે અને તેઓની જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી જમીન પચાવી પાડવાના ઈરાદે સરલાના બળદેવભાઈ ગગજીભાઈ પટેલ અને અલ્પેશભાઈ બળદેવભાઈ પટેલ દ્વારા ખાતેદાર ખેડૂતની જમીન ઉપર સિમેન્ટ પાઇપની ફેક્ટરી ખડકી દેવામાં આવેલ અને આગળના ભાગે ત્રણ દુકાનો અને મોટું ગોડાઉન બનાવી ભાડે આપી દેવામાં આવેલ. પાછળના ભાગે ગોપીનાથ સિમેન્ટ પાઇપની ફેક્ટરી ખડકી દેવાતા સુરત રહેતા ખેડૂતો દ્વારા કલેક્ટર સુરેન્દ્રનગરમાં બંને આરોપી સામે લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરવામાં આવેલ. સરલામાં અનેક દબાણ આવી રીતે છે, જેમાં પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ, વર્તમાન જિલ્લા પંચાયત પ્રમુખ, હાલના મૂળી તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પતિ સહિત અનેક રાજકીય આગેવાનોએ રીતસર દબાણ કરી ચણતર કરેલની ફરિયાદ હાલ કલેક્ટર સુરેન્દ્રનગર ખાતે ચાલુ છે. અમુક દબાણો હનુમાનજી મંદિર સહિતના મામલતદાર દ્વારા દૂર પણ કરવામાં આવેલ છે, પરંતુ રાજકીય આગેવાનોના એક પણ દબાણ આ તંત્ર દૂર કરી શકેલ નથી. મોટા માથાઓ દબાણમાં સામેલ છે અને રાજકીય વગ ધરાવતા હોય અને તમામ ભાજપના હોદ્દેદારો હોય, તેઓના દબાણ શા માટે દૂર કરવામાં આવતા નથી તેવો સવાલ ગામ લોકો કરી રહ્યા છે. લોકોની ખાતેદાર જમીન ઉપર પણ પેશકદમી કરી દબાણ કરી દુકાનો, ગોડાઉનો વર્ષોથી ભાડે આપીને આવક મેળવી રહ્યા છે અને એના ઉપર કોઈ એન કે કર્યા વગર સિમેન્ટ પાઇપ ફેક્ટરી ધમધમી રહી છે. ત્યારે અર્જુનભાઈ મોહનભાઈ મિસ્ત્રી દ્વારા લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી જમીન પરત મેળવવા કલેક્ટર સમક્ષ અરજી કરવામાં આવી છે. ત્યારે સરલા મૂડીના દબાણોનું ભૂત ફરી ધૂણતા રાજકીય ગરમાવો વ્યાપી જવા પામેલ છે. રિપોર્ટર રામકુભાઈ કરપડા, News7India, Muli.